ગોધરાની એમજીવીસીએલ કચેરી ખાતે દરૂણીયાના ગ્રામજનોનો હોબાળો, અનિયમિત વીજ પુરવઠાને લઈને આક્રોશ. ગોધરા તાલુકાના દરૂણીયા ગામે લાંબા સમયથી ચાલતા અનિયમિત વીજ પુરવઠાને લઈને ગ્રામજનોમાં ભારે આક્રોશ વ્યાપી ગયો છે. વીજ પુરવઠો વારંવાર ખોરવાતા લોકો રોજિંદા જીવનમાં ભારે મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. આ મુદ્દે ગ્રામજનો ગુસ્સે ભરાયા હતા અને આજે મોટી સંખ્યામાં ગોધરા એમજીવીસીએલ કચેરી ખાતે દોડી આવ્યા હતા. સ્થાનિકોના જણાવ્યા પ્રમાણે દરૂણીયા ગામમાં છાસવારે વીજ પુરવઠો ખોરવાઈ જાય છે. એક તરફ વિદ્યાર્થીઓના અભ્યાસક્રમમાં વિક્ષેપ પડે છે, તો બીજી તરફ ખેડૂતોની ચિંતા અને ખેતી અને સિંચાઈના કાર્યો પર સીધી અસર પડે છે. સાથે જ રોજિંદા ઘરગથ્થુ કામકાજમાં પણ લોકો ભારે પરેશાનીઓ ભોગવી રહ્યા છે. વીજળીના અનિયમિત પુરવઠાને લઈને આજે ગ્રામજનોએ એમજીવીસીએલ કચેરી ખાતે હોબાળો મચાવ્યો હતો. ગ્રામજનો દ્વારા અધિકારીઓને ઘેરી પૂરતા પ્રમાણમાં અને નિયમિત વીજ પુરવઠો મળી રહે તેવી જોરદાર રજૂઆત કરાઈ. ગ્રામજનોએ સ્પષ્ટ ચેતવણી આપી છે કે જો આવતા દિવસોમાં વીજ પુરવઠાની સમસ્યાનો ઉકેલ નહીં આવે તો તેઓ આંદોલનનો માર્ગ અપનાવવા મજબૂર બનશે. આ સમગ્ર ઘટનાએ ફરી એકવાર ગ્રામ્ય વિસ્તારોમાં વીજ પુરવઠાની ગંભીર સમસ્યાઓ પર પ્રકાશ પાડ્યો છે અને વીજ વિભાગ સામે નારાજગી વધારી છે.